નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ભૈરવી રાગની સ્વર મલિકા સંપૂર્ણ કરી છે. આજે ભૈરવી રાગનું ચીજગીતની મારે તમને સમજ આપવાની છે અને એ જ ચીજગીતને વગાડીને તમને બતાવવાનું છું. સૌપ્રથમ આપણે ચીજગીતની સમજ લઈ લઈએ કે જે પહેલી લાઈન છે, ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે. ચલો હટો એટલે કે ચલો આગા જાઓ, છોડો શ્યામ મને છોડી દો, પૈયા પડું એટલે કે તમને પગે પડું, પૈયા પડું મેં તોરે એટલે કે હું તમારે પગે પડું છું, મારો રસ્તો તમે છોડી દો. બીજી લાઈન, પનિયા એટલે કે પાણી, ભરૂંગી એટલે કે ભરીશ, કેસે એટલે કેવી રીતે, કેસે જાઉંગી મેં સંગ એટલે કે મારી સાથે જે મારી બીજી સખીઓ આવી છે એની સાથે મારે જવામાં મોડું થશે ને એ લોકો મારી રાહ નહીં જોવે પાણી ભરીને ઘરે જવા માટે. આ આપણી સ્થાયી. અંતરો જોઈએ તો ડગર એટલે રસ્તો, ચલત એટલે કે ચાલતા, મોરી એટલે કે મારી, બૈયા એટલે કે કાંડું, હાથનું કાંડું, ગ્રહો એટલે કે પકડશો નહીં, ગ્રહણ ના કરો. તો કૃષ્ણ ભગવાનને કહે છે ગોપી કે ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ, એટલે કે રસ્તા ઉપર ચાલતી વખતે મને રોકીને મારો હાથ પકડીને મને હેરાન કરશો નહીં. સાસ નરંદ એટલે કે સાસુ અને નણંદ, મોરી મારી સાસુ અને નણંદ જે છે એ જન્મ કી બૈરન એટલે કે મારા જન્મ જન્મની વેરી છે સાસુ અને નણંદ જે છે. અપની કહે કે સબ એટલે કે બધું પોતાનું જ કહેશે. સુનબીને એક બોરી મારું કંઈ પણ સાંભળશે નહીં. તો આ કૃષ્ણ અને ગોપી વચ્ચેનો જે સંવાદ છે એ સંવાદને આ ગીતમાં રજૂ કર્યો છે. કૃષ્ણ લીલા પણ આપણે કહી શકીએ. તો આ આપણી ચીજ ગીતના શબ્દો છે. બીજું મિત્રો, એક વસ્તુ ખાસ આમાં નોંધવા લાયક છે કે જે સ્વરમલિકા આપણી હતી એ જ સ્વરમલિકાના સ્વરોમાં ફક્ત શબ્દોની ગોઠવણી કરી છે. તમે જોઈ લેજો ચીજગીતમાં સ્વરમલિકા અને ચીજગીત, ચીજગીતનું નોટેશન જેને આપણે કહીએ અને સ્વરમલિકા, બધા જ સ્વરો સેમ ટુ સેમ છે, ફક્ત શબ્દોની ગોઠવણી કરેલી છે. તો હું તમને વગાડીને બતાવું એટલે ખ્યાલ આવી જશે. જુઓ, સ્વરમલિકાની પહેલી લાઈન વગાડું છું. સા પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા. તો એના ઉપર શબ્દો ગોઠવ્યા છે. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે. બીજી લાઈન, ધાની સા ગ રે સા ની સા સા ની ધ પ મ ગ રે સા. શબ્દો, પનિયા ભરૂંગી કેસે કેસે જાઉંગી મેં સંગ ધ ધ ધ મ ગ મ ધ ની સા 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 રે સા ની સા. શબ્દો, ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ સાસન રંદ મોરી જનમ કી બૈરન સા ગ રે ગ સા રે ની સા ધ ની સા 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 ની ધ પ પ ની ધ પ ધ મ પ ગ મ રે ગ સા રે ની સા સા અપની કહેગી સબ સુન બિન એક મોરી. બરોબર? ખાલી સ્વરમલિકાના સ્વરોમાં શબ્દોની ગોઠવણી કરવાની છે, આટલું ખાસ ધ્યાનમાં રાખજો. હવે એકવાર તમને સળંગ વગાડીને બતાવી દઉં છું. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે પનિયા ભરૂંગી કેસે કેસે જાઉંગી મેં સંગ ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ સાસન રંદ મોરી જનમ કી બૈરન અપની કહેગી સબ સુન બિન એક મોરી. ઓકે મિત્રો, ખૂબ સિમ્પલ છે. શબ્દો ખાલી તમારે સમજીને યાદ રાખવાના છે, બાકી એકદમ સિમ્પલ છે. મહેનત કરજો, સમજીને મહેનત કરજો, સફળતા ચોક્કસ મળશે. આવજો, ગુડ બાય, ગુડ ડે. અને હા, ઘરે રહો, સ્વસ્થ રહો.